આજ તો દવાખાને ઘેર જવું હે.
જઈએ, આ પૈસા લીધે વગર આબુ નહીં. દઉબા, ઓ દઉબા,
હા ભાઈ રઘુ બોલ, ચમ આવ્યો તો?
ભેંસ બેસ લાયા તા?
અરે બે તો ખરો, ચમ આવ્યો તો કે
પૈસા લેવા આવ્યો તો.
પૈસા તો આલું.
અમારા છોકરાનો લુગડો લાવવાનો નહીં,
હા, પણ બે મહિના રહી જાય તો સારું.
ચીમના બે મહિના રહેવાનું હોય.
બે મહિના રહે નહીં યાર,
અમારે ના ચાલે યાર.
એટલે આ અત્યારે મારે બહુ તકલીફ થઈ યાર.
મારા જોડે પૈસા નહીં, એમાં હું ઉઘરાણી નાખવા આવ્યો ને તમારે તો.
હા તો કોઈક આઘું પાછું કર અત્યારે,
આમાં મને કોણ હાલે કયો?
કોઈક હાલશે અત્યારે.
અત્યારે હું બે જગ્યાએ જઈ આવ્યો તો એ મને હાલે નહીં, એમાં તમારે તો આવ્યો.
એવું હોય? હા, એમ કોઈક સેટિંગ કરી પછી તને કહું હેડ.
કાલ બાલ કઈ આલો તો સેટિંગ થાય મારે. આમાં આમાં મા દિવાળી આવી, આમાં દિવાળીએ છોકરાને લુગડા ના જો, ટેટા અને બેટા બધું
હા હેડ, હા હું કરી આલું કોક હેડ.
ચાના.
એમ હું ફોન કરું હજી.
એવું નહીં, ફોન બોન નહીં, મારે કાલ જુઓ, મારા છોકરાને લુગડો લાવવાનો નહીં. આ જો આ ચડ્ડી ને બડ્ડી બધું ફાટી ગયું છે.
ઓવે હેડ, હું ફોન કરું હેડ ને તને હજી.
એવું ફાઈનલ.
ઓવે Final final,
મારે પછી આફેમાં આવું તો પછી ધક્કો ખવડાવતા નહીં.
નહીં ખવડાવ ધક્કો તાર.
હો હેડો આપણો.
હાર
હેલો.
કઈ વાગી ગયા. હા, ખેતરમાં જવું મોડું થઈ ગયું આજ તો. આ છોકરો દેખાતો રહે ચોકન જીવો શિખર રખડતો થઈ ગયો હમણાં. ચારીને દાંતું શિખર ચોક પડ્યું હો. હાર્યું છે ના ના, હજુ તો પેલો ખાટલો ઉપરો કરવો પડશે, નકર કૂતરો બૂતરો બેસી જશે. એ તરા થઈ ગયો આ છોકરાનો બોકરાનો. ના ના, હેડવા દે ને.
કાકા દસ રૂપિયા પૈસા હાલતા નહીં યાર. હું કાલ જતો ત્યાં મને કે તું હવારે તાર કાકા લઈને આવજે.
એ આ પણ તને ભલે ટોપો કરાવતો, આજ તો હું આવ્યો છું ને, પૈસા તો લીધા વગર આપણે રવાના નહીં.
પછી નહીં આવતો ખાલ પણ મારે ધોકો લેવો પડશે.
અરે આપણે એવું કોઈ ઝઘડા નહીં કરવા, ખાલી આપણે બોલવામાં જ પતાઈ દેવું છે. લે હેડો
લાડો તા.
તું જો આજ તો
અરે આ ભાઈ છોકરા તો હારે તું
તારા ઘેર જ આવતો તો, તાર ઘેર જ તને જ ભેગો થવા.
શું હતું તે?
પૈસા લેવાના છે પૈસા.
અરે આ ભાઈ આવે શાંતિ રાખના તારે.
એવું ના ચાલે યાર, તું તો રોજ રોજ છોકરાને ટોપો ખવડાવી, અમોને ટોપો ખવડાવી.
કાલ તમે કીધું ને કે કાકા લઈને આવજે, આજ કાકા લઈને આવજો.
પણ બે દાડા પછી કીધું તું,
તે બે દાડા ભાઈ અમારે ભાઈ લુકરો નહીં લાવવાના મારે.
પણ હાલ તો સેટિંગ કરો ગમે તો બે દાડા પછી હાલ દે.
ગમે તો અહીં સેટિંગ થાય એવું નહીં. જો તને કીધું પૈસા તારા આલી જ જવા પડશે.
પણ છોકરે હાલ તો પૈસા નહીં યાર,
એ નહીં, માર તો પૈસા લીધા વગર જવાનું નહીં જો તને કહું.
હોજે બોજે મોકલાવું.
ના ના, માર તો ને ઘરમાં ખાવા ચોખાય નહીં ને મને લાંબા સોફા એ તને કહું.
એટલે તને હે ને અત્યારે સોફા લાંબા હ.
સોફા લાભ જ છે ને, અમારે ઊંઘવા ખાટલા નહીં થાય ઘેર.
એટલે આ મારા ઘેરથી ખાટલો લઈ જાય ના હોય તો.
હા તે ભાઈ હું પેલો લઈ જાય ઊંઘવા માટે.
હા લઈ જજે, પણ લઈ જાઓ બે દાડા.
એ તું એવું તો કઈ ખાટલા નહીં લેવા, પૈસા જ લેવા છે આપડે તો બસ, બીજું કોઈ નહીં.
હા તે અમારે પૈસા લાવે, તમારે ખાટલા બરા ચોક ભાગી નાખી દો, પણ અમારે પૈસા લાવે પેલા.
પૈસા તો હાલ મારા જોડે નહીં,
ના ના, તમે આ તો ઉપડ્યા,
ખેતરમાં પાણી ચા પૂરો વાટવા જવું.
આજ તો જવાનું નહીં, પાડીઓના પૈસા જ પેલા ચાલો પછી વાઢવા જો, નકર આજ શેમમાં બેમમાં જવાનું નહીં તમને કહું.
અને આ બે ભૂસે મરી જાય, ખેતરમાં તો જવું પડે.
એ બરે તમારી બે ચોક મેં લે, અમને પૈસા લે પેલા.
પૈસા તો હાલ નહીં યાર,
પૈસા વગર તમે શેમમાં વાઢવાના છે, તમારા ખેતરમાં પગ નહીં મિલવા દઉં. હં,
પણ આ પગાર થાય એટલે ચાલે.
એવું તો નહીં ચાલે. પગાર ને પગાર હવે તો કેટલાય પગાર થઈ ગયા ને કેટલાય તમે વાપરી ખાઈ ગયા.
આ પગારે હાલ દે ફાઇનલ.
ના ના, પૈસા લીધા વગર નહીં,
ચાર પગાર જ્યાં તમારે પગાર પગાર શું કરો યાર?
અરે ચો ચાર જે હા યાર, હમણાં જ બે વીવાની ચો ચાર જાય
ચાર ચાર જ્યાં તમે એમને યાર ફોલાવશો ને અમને.
તો એને અમે આ પગારે હાલ દે.
હા
પૈસા તો આલવા જ પડશે તને કહું. ઓહો, ના કપાઈ હે ને મજા નહીં આવે.
નકા
જો
કેમ શું કરશો?
કશું કોઈ અમે કહેતા નહીં એટલે બસ તમે તમારા વાળી જ કરો યાર.
અલ્યા શાંતિ રાખો ને યાર, પગાર પગાર થાય હાલ તો મારા જોડે ફૂંકી ખાવા પૈસા નહીં.
ના, પૈસા આલી યાર. ફૂંચી ખાવાય નહીં.
એવું લ્યા લઈ ગયા તમારા પૈસા
એટલે આ પૈસા દેખી તો આ બે લાયો.
હા
એ બે વેચી મારો,
હા, બે વેચી માર અને પૈસા તો આજ તું આલી જ દે.
એટલે બે વેચી મારે તો હું ખાઉં.
એક ગલ્લાનું દૂધ લાવીને પીજ્યો.
એ તાર ખાવું એ ખાજે, જે કરીએ પણ પૈસા આલી દે.
હા પગારે હાલ દે, આ પગારે ફાઇનલ હાલ દે.
સાચું કોઈ?
સાચું કહું.
હા સારું હેતન હવે આજનો દાડ વાઢી જા, હોજી તો આવું જ છું ઘેર પાછું.
ઓહો હા જવું પાણી વાટવા.
હં હો લે હેડ.
હા હા
હાલો કાકા.
અને તું એ ઘર જઈને પાછો આપણે માટે પૂરો વાટ જાય.
એટલે આ તો થાકી ગયા ને આખો દારો યાર. એટલે કાકા શું હેડે
આ ખેતરમાં પૂરો વાટવા જવું.
ખેતરમાં જો?
આ તું આખા દાડાનો જતો જ આગળ
એટલે કાકા જુઓ ના દેખાતું નહીં, ઓના દખી આજ તો આખો દારો ભાગ્યો અમારે.
આ કોનું લઈને આવ્યો હું?
હા આપણું જ છે.
પણ તું પૈસા લાવ્યો તો યાર, ત્યાં લાવ્યો
પૈસા તો તમે સીલો હતું ચેક કર્યો જ નહીં ઘેર.
ના.
એ ભેંસ વેકીને જ આ બ્લેક કાર બ્લેક ભેંસ વેકીને જ બ્લેક ગાડી લાવ્યો.
અલ્યા તને ખબર નહીં, આ સોગલે ને બોગલે મારા વાહન પડ્યા ને તને ખબર નહીં પડતી બે વેકી મારી.
એટલે કાકા કોઈ મ લેવા નહીં. આ આમ તમારી એન્ટ્રી પર છે, પાછળ બેસ્યો તો
અરે આ ઓમાં એન્ટ્રી પર પેલામાં તો દૂધ પર,
તમારા ચાંદની ગોહરી બોહરી લાવી દઈશું ભેંસ તો બીજી એક પછી એ તો લાવીશું ભેંસ તો આપણે કરીએ બીજું સેટિંગ.
પણ આમાં કુના માટે લાવવાની ગોહરી.
એ તો મારા એક જગ્યાએ વાત થયેલી હ.
એ દસુ પૈસા આલવાન કર, એક્ટિવા ને બેક્ટિવા નવું લાવો, પૈસા આલો.
હા, એટલે છોકરે મને જ ખબર નહીં આ ચોહી લાયો.
એ નહીં હાલ તો કે માર જોડે ઘરમાં કશું નહીં, ફૂંચી ખવાય ને આ લઈને તો અહીં હેડ્યો આવ્યો.
કાકા દસ દસ બકાવા આવ્યા પણ હો.
એટલે પણ મને તો ખબર નહીં એનો હવારનો ચો જતો.
લે કાકા, પૈસાનું એમના પૈસાનું સેટિંગ કર્યું છે આપણે. એક જગ્યાએ વાત કરીને આવ્યો હું. કેટલા માગે હારે?
એ પાણીનો બે હજાર રૂપિયા માગે,
બે હજાર માગે ને પચાસ હજારનું હું સેટિંગ એક જગ્યાએ કરીને આવ્યો છું. ઓર થઈ જાય એવો જ છે આપણે.
પણ જ્યાં થશે આ તો મારું લોહી પી જાય.
આ બે દાડો બે દાડોમાં જ લાવું તું, તમે ચિંતા ના કરશો. બે દાડા પછી આવજો ને કાકા તમે.
આવું ને આવું આ તારું ને તારું કરી નાખ્યું, એમાં મને વિશ્વાસ મન આવતો નહીં.
બે દાડા તો કાકા ફરીએ જ આપણે. હા ને
હવે બે દાડા રહ્યો તાન
ના ના, તમે તો ફરશો, મારે જ લઈ જવું પડશે.
કાકા, આ તો હું નહીં આલું હો.
તે પૈસા આવી જતા,
ના, બે દાડા કહી દો ને, બે દાડા રહી જાય.
ના યાર, એક્ટિવા લેવું પડશે, એક્ટિવા
પણ એ હવારનો ના પાડો, બે દાડા રહેવાનું તો.
એટલે કાકા તમારું મન છે યાર, બે દાડા કહો ને, બે દાડા પડીએ ને
એક્ટિવા તો લેવું જ પડશે. હા, તને કહું ના, એક્ટિવા તો લેવું પડશે યાર.
કાકા.
એટલે આપણે તાર
કાકા લઈને જ જવાનું હોય આપણે એક્ટિવા હો.
હા, ગમે તે થાય એક્ટિવા તો લેવું જ છે.
તારો બે દાડા પછી પૈસા આવવાના છે, લઈ જાજે. આપણે લાવશું હપ્તા હું ભરે,
હા તે આવશે પચાસ હજાર જ આવવાના બરોબર, પણ આગળ પછી બધું ભરવું પડશે તમારે હપ્તા બપ્તા.
હપ્તા તો હું ભરે છું તારે.
હા ભાઈ, મને કહેતા નહીં, અત્યારે તો હાલ દઉં બરાબર.
હવે હાલ જાય તો આપણો
હાલ લ્યો.
હા, એક્ટિવા તો હાલો હેલો, પૈસા તો
લાવશું. અને
મને પણ પેલા આબાના એમાંય પછી કાકા તમારે હા ને
જોડ આવે છે પૈસા.
ઓના હપ્તા રેગ્યુલર ભરજો, અમારે ક્રેડિટ ખરાબ ના થાય.
હાલવા પેલું એ કરવું પડશે હો. લે તમારે આપણે લઈ લે.
તેની તો હોય નહીં જાય યાર, તો પેલી તો સજ નહીં, એટલે વાત આવી છે.
ચમ નહીં?
હું શું કહું, આ હાલી અત્યારે પણ હપ્તા બધા તમારે ભરવા પડશે હો.
ત્યાં ને આવા તો બધા કેટલા છે.
હા હા, બધા હું ભરે.
ભરી આવશો ને?
હવ હેડો તાર.
હા હેડો.
એટલે પૂરી ઘેર તો પોકી નહીં, નવી લાયા તે.
એ હેડો ઘેર, આપણે લાવશું બીજી. હેડો
એ લાવીએ આપણે બે દાડા પછી
એ તો લાવજો લાવજો,
હેડો.
લાવીએ બીજી બરાબર.
બંધ કરશો.
કાકા હું બેસી જાઉં?
બેહી જા. અજય, તારું મન તો ફાવતું નહીં, લાવી દીધું.
જાઓ કાકા, ધરાવો ફટાફટ.
પણ ચાલુ એ તો અહીં કરવાનું યાર. આવડે હો
વારી તમે
કયું કરું? અરે નહીં ફાવતું.
દોરી ધરાવો.
અને દોરીને નહીં ધક્કો મારીને કર, બે દાડા તો શીખીશું. ધક્કો માર, હે માર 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 માર, બે દાડા તો શીખવું પડશે. લઈ જજે લે તારે એક્ટિવાના પૈસા.